તઈ સીતાજી કહે છે કે એક નહીં પણ કેટલા યજ્ઞનું ફળ જોઈએ, એકનું નહીં પણ બોલો કેટલા યજ્ઞનું ફળ જોઈએ. એટલા બધા યજ્ઞ કર્યા છે? તો હા મહારાજ, મારે ખાતે ઘણા યજ્ઞ છે. બોલો આટલા બધા? તઈ તમારો શબ્દ કઢેલ છે સંતોનો. સંત શરણે જાય કો તજીવ મોહ માયા અભિમાન, આગે આગે પાયે ધરો તો કોટી યજ્ઞ સમાન. અયોધ્યાથી હાલીનું અહીં તમારા શરણે આવી છું ને મારે પગલે પગલે મારા જ યજ્ઞ છપાણા તમારા શબ્દ. સંત શરણે હાલવામાં આટલો મહેમા કીધો છે, કેટલો યજ્ઞ જેટલું ફળ સંતને શરણે જવામાં આટલું ફળ કીધું છતાં આપણે આરહ થાય. સંત શરણે જાય કો તજી મોહ માયા અભિમાન, આગે આગે પાયો ધરો તો કે કોટી યજ્ઞ સમાન. નિર્ગુણ સંતે બૂટ પકડી ધન્યવાદ શબ્દ તો આજ મને મળ્યો. આટલું બધું પૂર્ણ તો કે હા તમે સંતોએ જ કીધું છે, સંત શરણે જવામાં આટલો મહેમા કીધો. નિર્ગુણ સંત તૈયાર થઈ ગયા કે હાલો આવું છું, ના ન કહેવાય. આવ્યા, ઓર્ડર કર્યો રામે કે જાઓ આ જેટલી રાણીઓ છે બધી ભાતે ભાતની રસોઈ બનાવો, આપણે આંગણે એક સંત આવે. નિર્ગુણ સંત ભૂખા ગયા છે, આજ પરિપૂર્ણ થશે ને આપણું આ હોનાનું નોરિયું થશે ને વગર દાંડીએ નગારા આજ વાગશે. નિર્ગુણ સંત આવ્યો, ઓર્ડર બધે કર્યો, રસોઈ ભાતે ભાત નહીં. ખૂબ રાણીઓ સોળસો ગોપીમાં તો રસોઈ હરખી જ કરે ને ભગવાન જેવાના કરે તો ભાતે ભાતની રસોઈ બનાવીને હવે ગોપીઓ લઈ આવ્યું. આવ્યા કે ભાઈ આ સોળસો થાર નહીં હમાય, એક મોટું ઠામ લઈ આવો. ઠામમાં લઈને બધું આમાં નાખી દ્યો. એટલે એમાં હાથમાં ઘૂંટીને બધું પી ગયા. એમાં હુનાનું નોરિયું થયું પણ નગારા ન વાઈ ગયા. કેમ આ આવરણ શું નડ્યું હજી? સંત કે હું જઈમો પછી આ તમારી રાણીઓનું મન કોચવાણું, હજી હોર્યો રાજી થઈ, હજી શું બાકી? તો કે પૂછો ને. રામે એ પૂછાણ કે ભાઈ આમાં આ સંત જઈમાં એમાં તમારું કોઈનું મન કોચવાણું હોય? કોચવાય જ ને કે ઓલીને કઢીએ નથી આવડતી એનું ભેરું ને અમારો દૂધ પાકે ભેરો, એટલે અમારી તો કિંમત જ નથી. અમે આખી રાત હેરાન થયું થયું ને દૂધ પાકમાં કેટલી વસ્તુ નાખી હતી ને ઓલીનો રોટલો એવો ને કઢી એવી ને બધું નાખ્યું ભેરું, અમારા વખાણ થયા ને એમાં દૂધ કોચવાય જ ને. અમે તો જુઓ આમાં કોચવણ આવીશ. રાજીપો ન થયો બધાયનો. હવે જાઓ આજનો દી નિર્ગુણ સંત કે હું રોકાઉં છું ને ભાતે ભાતની રસોઈ હવે હું લઈ આવો, હું પ્રેમથી એકુકોની રસોઈ આરોગીશને વખાણ કરતો જાય, તમારું કામ પરિપૂર્ણ થઈ જાય. નિર્ગુણ સંત રોકાય છે. બીજે દિવસ બધી ગોપીઓ હવે ઓની રસોઈ નાહી ધોઈને લઈ આવી. સંતો પાસે મેલવા મળ્યા ને સંતો વખાણ કરતા ગયા. કોઈના આથણા વખાણ્યા, કોઈના શાક વખાણ્યા, કોઈના દૂધપાક વખાણ્યા. ભાતે ભાઈ તમને આટું દેતા ગયા ને ચાખતા ગયા ને વખાણ કરતા ગયા.
હા, હોનાનું નોર્યું ને નગારા મહિના વાગવા. કોઈ બી આંગણે સંત આવે તેને આવા ભાવથી જમાડજો, બાકી નકર નગારું વાગશે નહીં. સંત આવે એટલે એવો રાજીપો રાખો, પ્રેમથી પ્રેમથી રસોઈ કરીને જમાડવા, પાણી પાવું, આશરો આવકારો, રોટલો ને પાણી, કોક દીક બેડો પાર કરજે. નકર સંત આંગણેથી ભૂખો ગયો, જાન જમતી હોય ને તમે ન જમાડો એટલે વરકડી એનું કોઈ ગરવો હાલે જ નહીં, સમજી લેવું. ઓલો હરાપ જ દેતો જાય કે જાવ તમારું હાલશે નહીં, પણ આંગણે આવે ને જમાડ. આજ આપણે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, બહુ આનંદ. ભગવાન કણે કાલે જ મેં બાપા કણે પ્રાર્થના કરી, હે બાપા કાલનો દી મેઘરાજાને અરજ કરો તમે, કાલનો દી મેં ના આવે તો આપણો અવસર પ્રેમથી જાય, તનથી કાયમી મેં અવારમાં આવતો. પણ ભગત બાપાએ મેઘરાજાને પત્રિકા મળી કે કાલ સાંટો ન આવજો. એ કાલ વરીને હવારમાં ગયો એ ગયો, હજી સાંટો નથી પડ્યો. આ એનું પ્રમાણ સંતોનું. તન મન ધનથી મેં કીધું બાપા કાલનો દી ખરાર દેજો, આ પ્રેમી પંખીડા બધા આવે છે ને મોજ નહીં આવે. ને કાલે અગિયાર વાગ્યા સુધી મેં, પરમ દીએ મેં, તેને આગલે દીએ મેં. પણ બાપાએ જો આ પ્રમાણ સંતોના મેઘરાજાને એને ત્યાં પહોંચાડી દીધી કે આજ સાંટો ન આવે, નહીં આવે, બસ રાજી. તો આજ આપણો દી પ્રેમથી ઉજવાઈ ગયો. બાપાએ મેઘરાજાને રોકી લીધા છે, જમણવાર બધું તૈયાર થઈ ગયું છે, ભગવાન ભૂખા થયા છે, તો બધાએ પ્રેમથી જમવું ને અહીંથી હાલવું તો પગલે પગલે ભજન કરતું જાવું. જેમ સીતાજી ગયા ને કેમ પગલે પગલે યજ્ઞ કર્યો, એમ તમારા પગલે પગલે યજ્ઞનું ફળ તમને મળશે. મેં જે ગુરુ મહારાજનું વચન છે એને યાદ રાખીને ભજન કરજો તો દીનોનાથ નવ દી નહીં થાય તો બોલશે કે માગ શું જોઈ છે. આ સંતોના પ્રમાણ છે. મળદા બેઠા વચને કર્યા છે, વાતો ઘણી છે, પણ હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો બધા હવે પ્રેમથી ભજન કરજો. દર બીજે પ્રોગ્રામ થાય છે, પ્રેમથી ભાઈલા આવજો. અમને ભગત બાપા કાગળ લખતા વાલીબેનને આફ્રિકા ગયા કે દેવસી બીજ પૂનમ ને અગિયારસ દીકરો મરી ગયો હોય તો એને કહેજો કે હવારે આરી કારી કરીશ, પણ મારે નાગજી બાપુ કને સત્સંગમાં જાવું. આટલો મેમાં અમને કાગરમાં લખતા કે ગાગર જેવડું ગામ ને સાગર જેવડા સંત શેખપાટ ભૂમિ દેવસી થયા છે. કે સાગર જેવું ગાગર જેવડું ગામ ને સાગર જેવડા સંત આ ભૂમિમાં થયા છે. ને આ ડુંગરનો મેમા જેમ જુનાગઢના ડુંગરનો મેમા છે એવા તેત્રી કરોડા શેખપાટના ડુંગરમાં હો એકો વી વી વર્ષના સંતો આ શેખપાટમાં હમાણા છે. તો આ શેખપાટના ડુંગરને મહિને બે મહિને આટો ફરજો, પરકમાં ફરજો. આલીકો નિષ્કુળા સ્વામીનો આરો, આલીકો નાવાનો ગરીબદાસ બાપુનો આરો, એ નાતે એ આરે તમે નાવા જાતા હશો, એ રમણ રીતિમાં તમે આરોટતા હશો, તો દીનોનાથ કેમ ન મળે? આવો કાગળ લખે તે આપણે ચૈત્ર મહિને તમે કીડિયાર આખો મહિનો પૂરતા હશો ના, આટલા મેમાં લખી લખે તો આપણે ન પૂરવું હોય તો પૂરવું પડે, ન ભજન કરવું હોય તો આપણું મન કરવાનું થઈ જાય. તો સંતોનો પંજો લાગે એટલે બેડો પાર થઈ જાય. આ વચન પારજો, ભજન કરજો, સંત આવે ને આંગણે આવકારો મીઠો આપજો. આંગણિયા પૂછીને જે કોઈ આવે એને આવકારો મીઠો આપજો. સંતોએ વાણીમાં કહી દીધું છે. તો ભજન કરજો, ભજન કરાવજો. નાને બાર મહિના પાછા જો દેવાઈ જાય ત્રણસો ને આઠ દેવા. યાદ રાખજો કે માનવ અવતાર જયફલ પાછી ફેર નહીં આવે, મૂર્ખ મુંડ કુમાર. એ આ ભવસાગરની ભૂરણીમાં વીતી ગયા જુગ ચાર. હે ચાર ચાર જુગ વ્યા ગયા આપણે ભજન વિનાના. હે સંતો તો અહીંયા સુધી કહે છે કે જેટલું જળનું સમુદ્રમાં જળશે એટલા આપણે ધાવણ થાય, જન્મ મળે ત્યાં ધાવણ મળે, જ્યાં જન્મ મળે ત્યાં ધાવણ મળે, એટલા અવતાર આપણા વ્યા ગયા ફેલ હાવ. એમાં મથી મથીને અટાણે આપણા હીરો હાથમાં આવ્યો છે. માનવ અવતાર એટલે હીરો. ને હજી જો આપણે જાગ્રત નહીં થાય તો આપણા જેવો મૂર્ખ બીજો કયો લેખવો? હે કયો લેખવો? ભજન ભલાયું કરી લ્યો, મનમાં અહીંયા સદગુરુ નામનો ખીલડો પકડી લેજો. જ્યાં મનમાં ના, એમ નથી કે આ જ્યાં મનમાં ના સંતને આ મસ્તક લઈ દેજો. એની જ વાતો છે, જે ગુરુ શરણે ગયા છે એની જ વાતો. રામ જેવાએ ગુરુ સેવા, કૃષ્ણ જેવાએ ગુરુ સેવા, રામદેવ પીર જેવાએ ગુરુ સેવા. માત પિતાના વચન પાયરા, કોઈ દી માવતરને દુખી ન કરજો. માત પિતાનો આશીર્વાદ લેજો ને ગુરુના શરણ લેજો. એની જગતમાં વાતો છો બાપા. આપણે એકના કેમ વખાણ કે ભાઈ જગતમાં એક સરવણ થઈ ગયો લે, હે એને કે માત પિતાની કેવી સેવા કરે, તો આપણે સરવણ જેવા જ થાવ ને સુખાણ થાય છે. નકર ઘણા લોકો અરજ કરે છે કે છોકરાઓ માવતરની સેવા બહુ ઓછી કરે છે, પણ માનો આશીર્વાદ લઈને બેડો પાર થશો ભાઈ. તમે ખાવી માવતરને ખવડાવવું, તમે ગમે ત્યાં જાઓ ત્યાં એટલું જ પૂછો કે હું બાપુ કે મા હોય હું અહીં જાઉં છું, એટલે એવા રાજી થાય. મારો દીકરો કે મારી બહુ ગમે ત્યાં જાય, મને પૈસા વિના ક્યાંય ન જાય, એવો આશીર્વાદ દે. અમુક તો પૂછે નહીં આપણે કંઈક ભાઈ ક્યાં ગયા, કોણ જાણે ક્યાં ગયો હોઈશ. કોઈ દી મને ન કહે કે હું આમ જાઉં હું એમ, એમાં ક્યાં નાણું બે. માત પિતાને આશીર્વાદ લેજો, માત પિતાને તમે ખાવી ખવડાવજો તો જ ભજન થશે, નકર નહીં થાય. અમારા માત પિતાની તો શું વાત કરવી.
બધાય ભાઈઓનો એક જ પ્રેમ. ગરીબ કોણ છે એને રસોડું રાંધીને મારી બા દી આવે, જેને નીણનો એને લીંબો બાપો ભારી નાખીને વાડીએ દી આવે. બરતે નાખજો, હમણાં ખડ ચોમાવું થઈ જાય. હો ભરની કાલર અમારે પડી જ હોય. કેના ઘરમાં નથી એને દાણા દી આવે. લ્યો બાજરો ખાજો, ખવડાવજો, ભૂખા છોકરા ન રહ્યો ને થઈ રહીએ તો લઈ જાજો, ને થાય તો દેજો, ન થાય તો કાંઈ નહીં. આવા આશીર્વાદ સંતોના લીધા. ત્યાં અમારા આવા ભગવાન દયા કરે ને આ દરજે આપણે ઊભા. માત પેલી સેવા સાખીમાં કીધું, કેને સમરીએ ને કેના લીજીએ નામ, એ માત પિતા ગુરુદેવ આપણા પછેલીઓ લખના નામ. રામનું નામ એ પછેલીઓ, પ્રથમ માત પિતાનું ભજન કરો તો ભગવાન સુખી રાખશે. ભજન કરજો, ભજન કરાવજો. હાવ ટીવીમાં જિંદગી ન વહી જાય, એક વાહનથી નિવૃત્ત રહેજો. આ માવા, તમાકુ, બીડી હાવ ખોટું વાહન છે. આપણા ઘરમાં અટાણે પાંચ માવા ખાવ તો હિસાબ તો ખરો, દાણાથી ખર્ચ માવામાં વધી જાય. મોટા તો ઠીક, એ તો હવે શેડે નીરી ગયા એને છૂટ દ્યો ખાવાની, પણ નાની સાંગ બાપા એને ન બગાડજો. પાનથી, માવાથી, તમાકુથી. ખાવાની વસ્તુ ઘણી છે, પીવાની વસ્તુ ઘણી છે, પણ નથી પીવાની પીઓમાં ને ન ખાવાનું ખાવમાં, તો જગતમાં સુખ શાંતિ ને ભજન ને પ્રભુ નામ લેવા. ખોટે ખોટું હાવ આપણે વાહનમાં જ, એનાથી નિવૃત્ત રહેજો ને બાલ બચ્ચાને ભણાવજો. ભણતર વિના અટાણે જગતમાં કાંઈ આધાર નથી. એ આપણે હોશિયાર થાશી તો જ આપણી પ્રજા તૈયાર થાય. આપણામાં બધું હશે તો પ્રજામાં એવું જ રહેશે બાપા. પહેલી જ સેવા માત પિતાના સંસ્કાર, એ જ વિયામાં સંસ્કાર આવે. તમે હાંજાવાળા ઓરા ઓરા પગે લાગશો તો છોકરા પગે લાગશે. તમે અવરા અવરા ધડાકા બોલાવો તો છોકરા ભૂંડા બોલવા ના શીખશે, એમાં સારા પરિણામ ના આવે. સંસારમાં માત પિતાના સંસ્કાર એમાં આવે. ટીવીમાં જિંદગી ન જાય. માવાથી નિવૃત્ત રહેજો, કેવું તો ન જાય પણ કહેવાય જાય. વાહનથી નિવૃત્ત રહેજો. ન પીવાનું પિતાને એ હું રાવ સાંભળું છું કે આપણા સમાજમાં આપણે સતવારા છીએ, અસતવારા નથી. સતવારાનો દીકરો જો આવું પીવા માંડે તો શેડો આવી ગયો. હે, ન પીવાનું પિતાની, ઘરમાં આપણામાં કલેશ થાય, આપણે ખર્ચો વધી જાય. ન ખાવાનું, ન પીવાનું, બીજું રામ નામનું બંધારણ કરો ને, શું કામ ને હું ખોટું કરો? તો ભગવાનનું ભજન કરવું, ભગવાનનું ભજન કરાવવું, આનંદથી ઘરે આજે બે ઘડી ભગવાનની ધૂન થાવી જોઈએ. અમારે ભગત બાપા હતા તે કાયમીને માટે આજે ચાર ભજન કરીને જ હુએ, ગમે મોસમ હોય ગમે હોય, ચાર ભજન કરીને જ હોવાનું.
આપણે હાવ ખોટે ખોટા, હું તો ગામડા જાઉં તે ઓલી દુકાનમાં ટીવી હોય ને, મારા બેઠા સાણમાં બેઠા હોય માર્ગમાં, આમ કીચડ પડ્યું ને તો એ ટીવી અમે લુગડા ગારાવાળા થાય તો ટીવી એમ ધ્યાન હોય. અરે ભાઈ ભજન કરો ને, આજે પાંચ માળા કરો ને, આમાં કાંઈ નહીં વરે બાપા, પણ ભજન કરજો. એટલું વચન પાડજો કે ન ખાવાનું ખાતા નહીં, ન પીવાનું પીતા નહીં, એક માત પિતાની સેવા કરજો બસ. તો તમારું જિંદગીમાં કોઈ દી દુઃખ કોઈ દી નહીં આવે. એનો આશીર્વાદ લઈને ભજન કરજો. અમે એનો જ આશીર્વાદ લીધો છે. બોલો સતગુરુ દેવ કી, રાજા રામ બાપાની, વાલબાઈ માતની, સર્વે ગત ગંગાની, ઉગમ ફોજની, બાણ વંશની, નિર્ભય નામની, રામા પીરની, રામચંદ્ર ભગવાન કી, દ્વારકાધીશ કી. ઓમ નમો પાર્વતી પતિ હર હર મહાદેવ હર હર.
ગુરુજી દર્શ બિન જીયરા મેરા તરસે. ગુરુજી દર્શ બિન જીયરા મેરા તરસે. ગુરુજી મેરે નૈનન में जल बरसे। ગુરુજી દર્શ બિન જીયરા મેરા તરસે. ઓ ગુરુજી મેરે નૈનન में જલ બરસે. मैं पापन अवगुण की राशि, कैसे करे प्रभु निज की दासी।
ओ मैं पापन अवगुण की राशि, कैसे करे प्रभु निज की दासी। काया कंपत है तोरे डर से, गुरुजी दर्श बिन जियरा मेरा तरसे। ओ गुरुजी मेरे नैनन में जल बरसे। ओ गुरुजी दरस बिन जियरा मेरा तरसे। पतित उदाहरण नाम तुम्हारा, दीजे गुरुजी मुझको सहारा। पतित उदाहरण नाम तुम्हारा, दीजे गुरुजी चरण सहारा। देखो दया प्रेम नजर से, गुरुजी दरस बिन जियरा मेरा तरसे। गुरुजी मेरे नैनन में जल बरसे। गुरुजी दरस बिन जियरा मेरा तरसे।
शरण पड़ी मेरी आई तुम्हारी, माफ करो।